મને મોટે કીધું છે કે તું વાડીએ જાજે, હું તો અહીંયા કલાકથી બેઠો હતો. મોટો જી ક્યાંય બરતાતો તો છે નહીં. આ બધે ક્યાં ગુડાણો હશે કે બેહી ગયો હોય. સા પીવાનું કામ જ આવું નવું નકરી પટલાવી જીકવાની એને. આ આપણને કહે તું જા, હું આવું છું. આપણને હાથવા બે હારે ભૂંદડા ને એવું બધું મોટાનું આવું નવું કામ હોય. એ બધું આમથી હાલ્યો આવતો લાગે હો. ઓ આમ હોર હોર આમ તો હોપટ હાલ્યો આવે એટલે કોકની વાડીમાં. મજો મોટો આવે છે ને એ આવે ને ત્યાં ખોટો ખોટો હુઈ દઉં તો મને જગાડ તક નહીં. ખબર તો પડે ને એની, ખબર તો પડે ને મને જગાડ તક નહીં. હું જ જાઉં
આ મજો નાનો શું કરતો હોય છે? એના આવા નવા ધંધા. મેં કેટલા ચાર ભૂંડડા કર્યા, ચાર. પણ એ મજો કરતો હું હશે હવે? હાલો.
તો મોટો આવે ને તો હું પૂરી કરી નાખું છે. મોટો હાલ્યો છે.
લે બોલો, આ તો મજો આના કઈ છે કુંભકર્ણ નો બાપ છે. હે એ લે એ નાના, એટલે એટલે ઉભો થાય.
એટલે હા,
કેટલા ભૂંડડા આયા હતા તને કઈ ખબર છે? મણામણ છે તો
એટલે મોટા ચાર દાન તો ભૂંદડામાં કાઢવા ગયો ભલા માણસ.
ચાર દન પણ મને મને એના કઈ હગડ બગડ નહીં દેખાતા કે ત્યાં કાઢ્યા હોય.
હા, ચાર દાન આમ હોપટ તકડી મૂક્યા કોકની વાડીમાં.
તારા ભણા આવા ને આવા ધંધા હોય તે શું કરવું હવે?
કા માન તે ભલા માણસ હું ગાઈ. હા ભલા માણસ, મૂછ બહુ મોટી થઈ ને તે મજવા નાકમાં બધું ખાવતા ભરા લાઈન કપાવતો હું કાલ જઈને.
હા એટલે ના ના તને કઈ ખબર પડે છે?
હા મોટા
હજાર રૂપિયા લઈ ગયો હોય, નકરી ખંજોળ આવે, પૈસા દેતો નથી.
કોણ લઈ ગયું હે?
પૂરી ગમે કર તું.
ઈ તો ભલા માણા રોઈન કી છે, ઈ કોઈ દી નહીં દે તમ તાર.
ન હોય
હા, એ કોઈ બીતો જ નથી માગ્યો.
તું પણ કઈ કર ને
આપડી કઈ થાય એવું નથી ભાઈ.
તો કોક કેમ તાર ધ્યાનમાં હોય તો હું કઈ
ધ્યાનમાં એની પાસે પૈસા કઢાવવા વાળું કોણ હશે? તે ખરો એક જણો કામ તારું કરી દઈશે, રેડી કરી દે કામ.
હવે તો હું જાઉં. રેડી?
તું એની પાસે જા.
જાઉં તું કે
નાના ભાઈ મોટા ભાઈ ઓળખે છે તું?
ઓળખતો નહીં, પણ તું ઠેકાણું ને એનું નામ ને એવું એડ્રેસ દે તો જાઉં.
લે ભલામણ, આપણે ઓલી નો નેરમાં જ આવી અને ઓલી શેલી વાળી રહી, અહીંયા બે ભાઈઓ બેઠા છે ખાટલે.
હા હમ.
એ ગરીશ એટલે તમને ખબર જ પડી જશે કે નાનો ભાઈ મોટો ભાઈ.
હા તે વાંધો ને, મને આવવા દેવાય.
તું ન્યા જઈને જા અને ન્યા એમ કીજે કે ભાઈ પૈસા ઓલો લઈ ગયો છે, છૂટા કરતો નથી, તારે અંદર બધું કામ થઈ જશે.
કમિશન તો પાછું લેશે નહીં મારે.
એ તો ભાઈ એની મરજી, એને લેવું એટલું લેશે. તું નામ પાડી દીજે, તારા પૈસા છૂટા થઈ જાય ને બે મને પાંચસો પાંચસો આવે તો.
હા વાંધો નહીં, હાલ. હા એ તો જે આવે એમ, હા ખોટા નહીં.
હા હા, તે હાલ તો જે હો.
હા હા.
વાઢ આવી ગયો છે, બે ચાર ગાંહડી પીઠે ચડાઈ આવું, ઓલા છૂટા દેવાય જાય ને જગલાના.
એટલે હું ખુરી કરે?
એટલે રસકો વાઢવાનું નક્કી કરું છું, બે ચાર ગાવડી મીક સડાઈ દઉં ને યાર, તો મેં કેતા ઓલા ઝગલાના પૈસા દેવાય જાય ને.
હા, એના પૈસા ઉછીના લઈને મેં ક્યાં તે?
હા
એમ તો હજી માગવા ઘરે આવતો હશે ને,
એક ના ના એક દી આવ્યો તો પણ અરે એક બે ના દાંત દેખાડે છે કે ઈને મેકલી.
એવું કે?
હા કે નાનો ને મોટો ને ઓલા એ મેં નાના મોટા નો મને ધમકી દે છે, તમે નાના મોટા ને જોઈ લેવા છે આવે ને ત્યારે.
હા, તો તું પણ એમ જ ગામમાં દેખાતો નહીં હોય ઓટલે ઓર.
હા તે એમાં મારે કઈક કઈક મેળ કરવો જોવે ને બળ બળ નો, કઈક થોડાક દી ખોરાક કરવું ધીમા વાડીએ ને વાડીએ રહેતો મેં કઈક બળ વધી જાય.
એટલે ભલા માણા હું એકલો ને એકલો ઓટલે બેઠો હોય, નકરે મસર મારું છે એકલો એકલો.
હા એમ તે એવું છે. હું ધીમા નતો આવતો, નાના મોટા નો દાબ જ ન કરે દે દે કરે.
અરે દાબ દે તમતાર, આપણું નામ દઈ દેજે. હાલ તમતાર, એમાં શું વાંધો હે?
હાલો જ આવી, આજ આવી તે હાલો,
હાલ જાવી તમતાર, ભલે તમતાર આપણે વાડીએ આવે તમતાર, વી આવજે આપણે વાડીએ તમતાર. હું
હા તે વાંધો નહીં.
એટલે મોટા ભાઈ,
એટલે બોલો બોલો.
અને હવે આપણે આ કામ શું કરવું? આ પાંચ પાળ્યા છે આપણે બાબાને, આમાં આપણે કાંઈ નકરું એટલું જ હસવાનું આપણે બેને,
હા તે પણ પાંચ પાળી અમે ભણા મેસા હરકી ધ્યાન નહીં દેતો ને હું તને ખબર પડે.
તો તો શું કરવું અહીંયા? તો
તો હમણાં કોક એકાદો નહીં અલ્લાહનો બેલી થાય.
તો અહીં શું લેવા આવે?
એટલે નાના ભાઈ મોટા ભાઈ કોણ?
હું તો એમ જ તે, હું નાનો ભાઈ ને આ મોટો ભાઈ.
હા
આ નાનો ભાઈ.
એટલે નાના મોટો ભાઈ
નહીં બેહો.
હા, એક કામ છે થોડું.
શું કામ?
પૈસા એક જણાને આપ્યા છે, દેતો નથી.
મોટા ભાઈ
હા
શીને આને પૈસા આપે તે પૂછો ખરા કે હું પૂછું?
મોટો હું નહીં,
હા તો તમે પૂછી દો. સાચી વાત તમારી.
એ તારા વહીવટ નહીં કરવાનો, બરોબર?
હા મોટા ભાઈ પૂછી દો, એટલે હું થોડો એક બે દો તો.
કોના પૈસા આપ્યા હતા તે?
એ પૂરીની એક છે ને ભાઈબંધ, એને આપ્યા છે હજાર રૂપિયા, માંડ્યો દેતો નથી મને.
હા છે. હા
તે એને તમે કદાચ જાઓ, તમે ધમકી વમકી દો તો દઈ દે તમને.
તે પણ એમે તો હાલ જ જઈ કા નાના
હા મોટા પણ જાવી, પણ આપણે એની પાસે પૈસા કેટલા લઈશું?
પૈસા
હમ પાંચસો દેવા પડશે અમને.
એટલે પાંચસો એટલા બધા હોય,
પાંચસો દેવા જ પડે ને.
કંઈક વાજબી હોય રાખ.
વાજબીને તો તમારે પતી જાય તો તમારે પાંચસો આવી જાય એટલે હાવ ન આવે ભલા મને.
ઈ વાત થાય છે હો તમારી.
મોટા તારું કેવું?
એ તો સાચી વાત હો નાના ની.
પતી જાય પણ પેલા પૈસા દેવા પડે હો અમને.
એટલે પેલા તમારો વિશ્વાસ શું?
એટલે ભાઈ મોટા પેલા નો દેવા પડે,
હા દેવા જ પડે હો.
પેલા પાંચસો દેવા પડે.
સારું હાલ્યો, પણ મને પછી હજાર દીજો હો.
હજાર આવે એટલે તમે તરત દઈ દેવી. કા મોટા ભાઈ?
અરે હા
હાલ્યો પાંચસો.
દઈ દો મોટા ભાઈ ને.
હા
હાલો બતાવો વાડી એમની.
હાલો એની વાડી બતાવો.
હાલો મોટા ભાઈ, ખબર હમણાં એની.
હા
હા હાલ.
ઓલા જગલાના મજા ફોન ઉપર ફોન આવે છે, હજારીના લીધા છે ને ગામમાં જવાતું નથી.
એટલે મોટા
એટલે બોલ બોલ.
આમાં ખુરીભાઈ કોણ તમારું નામ?
હું આ કામ પડ્યું મારું વળી તમારે?
ઓલા ઝગલા તમે પૈસા લીધા છે જગાના?
કોને? ના
એટલે મોટા ભાઈ ના પડે હે.
હે લ્યા બોલ, નથી લીધા તે?
ના ના, મોટા નથી લીધા લે.
અલ્યા લીધા જ હોય.
લીધા હું હું પકડી રાખું તું ઠોકી એક બળો અને પછી માણસ નહીં માનતો.
હા
એક આન થઈને મોટા ભાઈ ઠોકો, હું પકડી રાખવાનો.
પકડી દો પકડી દો. બોલ, દીધા તા?
ઠોક ઠોક ઠોકો મોટા ભાઈ.
દીધા તા? દીધા તા? દીધા તા?
હા, હજાર લીધા તા.
તો કેમ ખોટું બોલે?
હજાર લીધા તા. એટલે મોટા ભાઈ અને પૂછી દઉં પૈસા દેવાના છે એમ?
હા બોલ ને. પણ પૂછી દો.
એટલે કુરીભાઈ પૈસા દેવાના છે?
પૈસા દેવાના જ છે ને, હજાર રૂપિયા.
કેટલા માગે છે એ? પાંચસો અમને દઈ દો, પછી પતાવી દઈશું. કાંઈ મોટા ભાઈ?
એટલે મારા પંદર પંદરસો નું આવે ને તો
હા
ના ના, એ માગે જ નહીં.
ન માગે ને તો આપું.
હા તો લાવો પાંચસો, હાલો.
પછી ઉઘરાણી નો મારી આગળ કરવા જો નકર.
એ નો આવે મોટા ભાઈ આવે
અરે નો આવે.
હા નકર આ પાંચસો ની આપું.
નો આવે, દઈ દો મોટા ભાઈ, દઈ દો મારા.
હા લાય. અલ્યા કા નાના,
કા મોટા ભાઈ બુદ્ધિ તો તમારી હો.
તો પછી ભલે પાંચ એની મને દે દઈને પાળી રહ્યા, પણ ગમે લઈને આવી ને હજાર રૂપિયા, તો પછી એટલે હું તને કઉ છું કે મુસ્યું રેવાય દેવાય તો.
હા એ વાત હાચી હો. હે તો ભલે રહી.
હા
નો દઈ દો મોટા ભાઈ, દઈ દો મારા.
આ પાંચસો ની આપું.
હા લાય, બરોબર તારું કામ થઈ ગયું એમ.
હા.